કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખરગે એકવીસમી ડિસેમ્બરે યોજાયેલી કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં રાહુલ ગાંધીને ભારત જોડો યાત્રા ટુ પોઈન્ટ ઓ કરવાની માંગણી કરી હતી. રાહુલ ગાંધી આ યાત્રા માટે સંમત થયા છે, પરંતુ આ જ બેઠકમાં ઘણા નેતાઓએ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને માત્ર પદયાત્રાને બદલે નવા ફોર્મેટના ફોર્મેટમાં યાત્રાના બીજા તબક્કાની હિમાયત કરી છે. ભારત જોડો યાત્રા એકથી ઉત્સાહિત કોંગ્રેસીઓમાં લોકસભાની ચૂંટણી પહેલા રાહુલ ગાંધી પાસે વારંવાર ભારત જોડો યાત્રા ટુ પોઈન્ટ ઓની માંગણી કરી રહ્યા હતા, પરંતુ પ્રવાસ પહેલા પ્રવાસના પહેલા ચરણમાં જ રાહુલના ઘૂંટણમાં જૂની ઈજાને કારણે શરૂ થઈ શકી નહોતી. ઘૂંટણમાં પીડા વચ્ચે રાહુલે દક્ષિણ દક્ષિણના કન્યાકુમારીથી ઉત્તર ભારતના કાશ્મીર સુધી પગપાળા પાંત્રીસો કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી હતી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખરગે પાર્ટીમાં જોરદાર માંગ બાદ એકવીસ ડિસેમ્બરે યોજાયેલી સીડબ્લ્યુસીની બેઠકમાં રાહુલ ગાંધીની સામે ભારત જોડો યાત્રા ટુ પોઈન્ટ ઓની માંગ આગળ વધારી હતી. રાહુલ ગાંધી આ યાત્રા માટે સંમત થયા છે, પરંતુ આ જ બેઠકમાં તમામ નેતાઓને લોકસભાની ચૂંટણી ધ્યાનમાં રાખીને પદયાત્રાના બદલે નવા ફોર્મેટમાં યાત્રાના બીજા તબક્કાની હિમાયત કરી હતી. આ વખતે ભારત જોડો યાત્રા દક્ષિણથી ઉત્તર પછી પૂર્વ એટલે કે અરુણાચલ અરુણાચલ પ્રદેશથી પશ્ચિમ એટલે ગુજરાત સુધી યોજાવાનું યોજાય એવું લાગી રહ્યું છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પૂર્વોત્તરના ઓડિશા, બિહાર, બંગાળ, ઝારખંડ અને પશ્ચિમના ઉત્તર પ્રદેશ, ગુજરાત જેવા રાજ્યો પર વિશેષ ધ્યાન આપવાનું કહેવામાં આવ્યું છે. રેલી કે મહત્વના કાર્યક્રમો પહેલાં પદયાત્રા હોવી જોઈએ. તે સિવાય બસ, સાયકલ, બાઇક તેમજ ટ્રેક્ટર અને ટ્રકનો ઉપયોગ કરવામાં આવશે. તેનાથી ઓછા સમયમાં વધુ કાર્યક્રમો યોજી શકાશે અને ચૂંટણીના કારણે યાત્રા ઝડપથી પૂર્ણ કરી શકાશે. જાન્યુઆરીના બીજા કે ત્રીજા સપ્તાહથી ભારત જોડો યાત્રા શરૂ કરીને માર્ચના બીજા કે ત્રીજા સપ્તાહમાં તેને સાઠ દિવસમાં પૂર્ણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. ઇન્ડી એલાયન્સની એકતા બતાવવા માટે તેમાં વિવિધ પક્ષોના નેતાઓને સામેલ કરવાની પણ વાત ચાલી રહી છે. હાલમાં પૂર્વમાં અરુણાચલના પરશુરામ કુંડથી લઈને પશ્ચિમમાં ગુજરાતના પોરબંદર કે સાબરમતી સુધીની દરખાસ્ત મૂકવામાં આવી છે. વાસ્તવમાં રાહુલ ગાંધી પોતાને શિવભક્ત અને મહાત્મા ગાંધીના અનુયાયી કહે માને છે. આવા સંજોગોમાં આ યાત્રા રુદ્રાક્ષના વૃક્ષોની વચ્ચે આવેલા પરશુરામ કુંડથી શરૂ કરીને મહાત્મા ગાંધીની સાબરમતી ખાતે સમાપ્ત કરવાની હિમાયત કરવામાં આવી રહી છે. તો જે રીતે રાહુલ ગાંધીને બીજી બીજા તબક્કાની ભારત જોડો યાત્રા શરૂ થવાની માંગણી કરવામાં આવી હતી અને જે રીતે સીડબ્લ્યુસીની બેઠકમાં રાહુલ ગાંધીએ સંમતિ દર્શાવી છે, ભારત જોડો યાત્રા ટુ પોઈન્ટ ઓ શરૂ થવાની છે, પૂર્વના અરુણાચલ પ્રદેશથી શરૂ થવાની છે અને પશ્ચિમમાં ગુજરાતમાં તે પૂર્ણ થશે. અને લોકસભાની ચૂંટણી નજીક આવતી હોવાથી આ વખતે પગપાળા પદયાત્રા કરવાની બદલે ફોર્મેટ ચેન્જ કરીને અલગ અલગ રીતે યાત્રા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સાઠ દિવસમાં આ યાત્રા પૂર્ણ કરવાનો પ્લાન બનાવવામાં આવે છે. હવે ગુજરાતમાં આ યાત્રા કઈ જગ્યાએ પૂર્ણ થશે એ નક્કી નથી, પરંતુ ગુજરાતમાં સાબરમતી, જ્યાં મહાત્મા ગાંધીની કર્મભૂમિ છે અથવા તો મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં પૂર્ણ કરવાનું આયોજન છે. સાથે સાથે માર્ચ મહિનામાં આ યાત્રા પૂરી થશે ત્યારે માર્ચ મહિનામાં rahul gandhi ગુજરાતના વિવિધ જિલ્લાઓ ગમરોળશે અને લોકસભાની ચૂંટણી જે આવી રહી છે બે હજાર ચોવીસની તેના માટેના પ્રચાર પણ કરશે અને લોકોનો લોકોનું સમર્થન મેળવવાનો પણ પ્રયત્ન કરશે. rahul gandhiની ભારત જોડો યાત્રા ટુ પોઈન્ટ ઓ અરુણાચલ પ્રદેશથી જાન્યુઆરીના બીજા કે ત્રીજા સપ્તાહમાં શરૂ થવાની છે. પરશુરામ કુંડથી શરૂ થશે અને ગુજરાતમાં સાબરમતી કે પછી પોરબંદરમાં તેનું પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને આ સમયગાળા દરમિયાન પૂર્વથી પશ્ચિમ સુધીના જેટલા પણ રાજ્યો છે એ રાજ્યોમાં લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પ્રચાર કરવામાં આવશે. સાથે સાથે ઇન્ડિયા એલાયન્સ જે નવું વિપક્ષોનું ગઠબંધન બન્યું છે તેના દિગ્ગજ નેતાઓને પણ આ યાત્રામાં સામેલ થવા માટે આમંત્રણ આપવામાં આવશે અને તેમને સામેલ કરવામાં આવશે, જેથી ઇન્ડી એલાયન્સની એકતાના એકતા અને શક્તિનું પ્રદર્શન કરી શકાય.